Surat શહેરની અંદર મહારાષ્ટ્ર સમાજનું ગૌરવ વધારતી એક પ્રતિભા સામે આવી રહી છે. આ યુવતી પોતે એક એવી સફળતા હાંસલ કરી રહી છે કે જ્યાર પછી ફક્ત મહારાષ્ટ્ર સમાજ નહીં પરંતુ Surat શહેરને પણ ગૌરવ અનુભવાય. આવો જોઈએ આ યુવતી છે કોણ અને એમણે કઈ સિદ્ધિઓ હાંસલ કરી લીધી છે. તો જીવનમાં જ્યારે પણ આપણે મૂંઝવણ અનુભવીએ છીએ તો આપણે હંમેશા સાંભળતા હોઈએ છીએ કે સંગીત એ તમારા દુઃખની દવા બની શકે, સંગીત તમારા જીવનમાં પડેલા એક ઘાને રૂઝાવી શકે. હવે સંગીતની વાત આવે તો આપણે જ્યારે પણ જોઈએ ત્યારે મોટા મોટા કલાકારો આપણને યાદ આવતા હોય છે, પરંતુ આજના સમયમાં દીકરીઓ પણ કશે પાછળ નથી. લેંગ્વેજ કોઈ પણ હોય, પરંતુ જો દિલમાં જુસ્સો હોય તો તમે કોઈ પણ શિખરોને સર કરી શકો છો. આપણી સાથે છે મહારાષ્ટ્રન સમાજનું ગૌરવ વધારનારી એક એવી દીકરી કે જેમણે પોતાના જીવનમાં અપડાઉન્સને સાઈડ ઉપર મૂકીને અને પોતાના જીવનની એક એવી સફળતાને પ્રાપ્ત કરી લીધી છે કે જે પછી હર કોઈ તેમની પાછળ તેમની વાતો કર્યા છે અને તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી રહ્યા છે. આવો જાણીએ કે આ દીકરી છે કોણ અને મહારાષ્ટ્રીયન સમાજનું ગૌરવ વધારનાર આ દીકરી શું કહે છે.
નમસ્તે, મારું નામ છે ખુશ્બુ સાલુંકે શેલાર અને આ જે જર્ની જે છે બહુ જ ઇન્ટરેસ્ટિંગ રહી છે મારા માટે, કારણ કે મારા ફેમિલીમાં મોસ્ટલી બધા જ મ્યુઝિશિયન છે અને હરેકને ગાવાનો બહુ જ શોખ છે અને મ્યુઝિક જે છે તે બચપનથી જ કહીને કે ઇનબિલ્ટ છે બ્લડના અંદર. અને તાલીમ જે ફર્સ્ટ મારી સ્ટાર્ટિંગ જે છે તે મારા ડેડીથી મને મળી છે, શશિકાંત સાલુંકે, અને એમના દ્વારા જ હું આમ કહેવાય ને કે લાઈક મ્યુઝિક શું છે એ જાણવા મળ્યું છે અને મ્યુઝિકના અંદર તરવું કેવી રીતે એ પણ એમનાથી શીખવાનું મળ્યું છે.
તો આજકાલના જમાનામાં ઘણા બધા એવા જે પોપ્યુલર શોઝ છે જે બહાર આવે છે, તો તમારું એવું ક્યાંક સપનું હતું ખરું કે તમે ત્યાં જવાનું છે એટલે તમે મ્યુઝિક શીખી રહ્યા છો કે પછી કેવી રીતે?
સપનું તો હતું ઇન્ડિયન આઇડલને બધામાં જવાનું અને પ્રયત્ન પણ એવા કર્યા હતા, પણ કંઈક સર્કમડન્સીસ એવા હતા કે સિલેક્શન મોસ્ટલી થતું નહીં હતું. ટોપ હંડ્રેડ તક જતી હતી ને કશે ને કશે આમ કહે ને કે સિલેક્ટ નહીં થતું હતું. તો પછી છેલ્લે વિચાર કર્યો કે હવે કંઈક અલગ કરવું છે અને સુરતના અંદર રહીને જ કંઈક મ્યુઝિકને આગળ વધારવું છે.
તો આ વિષય માટે તમે કયા પ્રયત્નો કર્યા અને તમારી જર્ની કેવી રહી?
પ્રયત્નો પહેલાં તો મેં સ્ટાર્ટિંગ કર્યું કે પહેલાં ક્લાસિકલ મ્યુઝિક છે શું એ પહેલાં શીખવું, અને ગુરુ મળવું બહુ અઘરું છે અને બધાને પૂછતી ગઈ કે કોઈ ક્લાસિકલ સારું એવું શીખાવે છે કે નહીં, તો બધાને પૂછતા પૂછતા છેલ્લે મને ગુરુ મળ્યા અને એમનું નામ છે દીપકજી મિશ્રાજી. એમના પાસે મેં તાલીમ લીધી. પ્રોપર સુરની જે હોય છે કે સુરની પકડ હોવું જરૂરી છે. જો તમને સુર પકડમાં આવે ને તો તમે બધું જ વસ્તુ હાસિલ કરી શકો છો મ્યુઝિકમાં. તો એમનાથી મેં આખી ટ્રેનિંગ સેશન મારું સ્ટાર્ટ થયું અને જર્ની એમ મ્યુઝિકના અંદર મારો ફર્સ્ટ સ્ટેપ જે હતો તે પ્રોપર વેમાં ગયો.
તો હાલમાં તમે કયા તબક્કામાંથી પસાર થયા? તમે લગ્ન કર્યા પછી એવું કહેવાય છે કે એક દીકરી ઉપર, ફિમેલ પર ઘણી બધી જવાબદારીઓ આવી જાય છે, તો આની સાથે તમે સપનાની તમારી જવાબદારી કઈ રીતે નક્કી કરી?
એકચ્યુઅલી બહુ ઇઝી છે, કારણ કે જે ફેમિલીમાં મારા મેરેજ થયા છે તો એ લોકો પણ સપોર્ટિવ એટલા જ છે અને એ લોકોને મારા કરતાં હરખ વધારે છે કે મારી વહુ આગળ ગઈ અને અમારા ફેમિલીનું ને અમારા બધાના લોકો જેટલા પણ મામા સસરા છે, બધા ફોઈ સાસુઓ છે, બધાને જ આમ બહુ જ આનંદ થયો જ્યારે હું આ વસ્તુ મારી અચીવ થઈ ત્યારે.
તો હાલમાં તમે કઈ અચીવમેન્ટ હાંસિલ કરી છે, અમારા દર્શક મિત્રોને ખાસ જણાવવા વિનંતી.
અખિલ લોકકલા કલ્ચર જે છે તો એ પુણેમાં આયોજિત હતું અને એમાં નેશનલ મારું મેં વિન થઈ છું નેશનલ, અને નેશનલ ક્વોલિફાય કર્યા પછી હું ઇન્ટરનેશનલ માટે સિલેક્ટ થઈ અને ઇન્ટરનેશનલ જે હતું તે એટીન સપ્ટેમ્બર અત્યારે હાલ ક્વાલાલંપુર મલેશિયામાં રહ્યો હતો.
અને કેવી રીતના તમે જીતી અને કયો નંબર આપે મેળવ્યો?
સેકન્ડ મને મળ્યું છે આયરું સેકન્ડ સિલ્વર મેડલ. એન્ડ ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ હતા અને એમાં ક્રાઇટેરિયાઝ હતા સેમી ક્લાસિકલ, ક્લાસિકલ, મેલોડી અને અલગ અલગ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને બધું હતું અંદર, અને તેમાં મેં પરફોર્મ કર્યું હતું સેમી ક્લાસિકલ અને એના અંદર મને સેકન્ડ પ્રાઇઝ મળ્યું છે.
તો આ તો થઈ ગઈ તમારી સફળતાની વાતો. કઈ રીતનું જુઓ છો તમારું ફ્યુચર, હવે આગળના ભવિષ્યમાં આપ કઈ રીતે કરશો?
આગળ તો તમન્ના એ જ છે કે સિંગર બનું અને પ્રયત્ન એવા જ છે કે મમ્મી ડેડીનું ને મારા જેટલા પણ ફેમિલી મેમ્બર્સ છે બધાનું નામ રોશન કરું અને સ્પેશિયલી મહારાષ્ટ્ર સમાજનું, કારણ કે અમારો અહીંયા સમાજ જે છે તો બહુ જ મોટો છે અને આવી રીતે પ્રવૃત્તિ થતી રહી છે. અને કમ્પોઝિશન પણ મેં કર્યા છે, બે ભજન કૃષ્ણના કર્યા છે અને મારું ખુદનું મેરેજ સોંગ પણ મેં જાતે જ કમ્પોઝ કર્યું છે અને એક સોંગ જે છે તે જિંદગી પર લખ્યું છે, કારણ કે જે મારી લાઈફ હતી અપ એન્ડ ડાઉન્સ, કે આ નહીં કરી શકે, તું આમ નહીં કરે, જે લોકો બધા બોલ બોલ કરતા હતા, તો પછી એક વિચાર આવ્યો કે ચલો પોતાનું જે કંઈ રજૂઆત કરે અને કમ્પોઝિશન કરીએ, તો અત્યારે બસ એના પર વર્ક ચાલી રહ્યું છે.
તો આપે કહ્યું કે આપે મેરેજ પણ એક ખૂબ સુખદ અનુભવ હોય છે, એક લાગણીનું જે છે આપણે કહી શકીએ કે સરનામું છે, જે આપણી પોતાની એક સફર ત્યાંથી શરૂઆત થતી હોય છે. આ સંદર્ભે પણ તમે ગીત લખ્યું છે, કોઈ પણ એક પ્રકારનું ગીત જે તમારું ખૂબ ફેવરેટ હોય અમારા દર્શક મિત્રો સુધી.
આ જે સોંગ છે તે મારા દિલના બહુ જ કરીબ છે અને હું બધાને એમ જ કહીશ કે સપના બધાએ જોવા જોઈએ અને સપના પૂરા કરવાની પણ ઈચ્છા રાખવી જ જોઈએ દરેકે, કારણ કે તમારા પાસે પ્લેટફોર્મ આ છે તો તમારી લાઈફના વિશે તમને વધારે કંઈ ખબર નથી, બસ જીવો તમારી લાઈફ જેમ તમારી ખુશી છે તમે બધા સાથે શેર કરો. તો એક અંતરાની કડી છે જે મારા દિલના બહુ જ કરીબ છે તે હું તમને સંભળાવીશ. સ્વર્ગ સે ધરતી ખિલ રહી જૈસી, मेरा मन भी तो खिल रहा ऐसे, कोयल की तरह गाने का अरमां, बिजली की तरह मचले ये अरमां, जवानी है लाई रंगीन सपना, दिल है छोटा सा छोटी सी आशा, मस्ती भरी मन की भोली सी आशा।